નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, ગાંધીનગર સંચાલિત ભગિની સંસ્થાઓના વર્ષ 2023થી 24ના દ્વિદિવસીય રમતોત્સવ યોજાયો, જેના ઉદ્ઘાટન પ્રસંગે સમારંભના અધ્યક્ષપદે અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ હરિભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન પદે Director General, Sports Authority of ગુજરાતના આઈએએસ નીનામા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ સંસ્થાઓની વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફ પરિવારે સાથે માર્ચ પાસ્ટ કરી હતી. આ પ્રસંગે ગાંધીનગર જિલ્લા રમત ગમત અધિકારી કૌશિક પટેલ, ડીએલએસએસ ડાયરેક્ટર ઇમરાન પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી પીકે મહિલા આર્ટ્સના કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીએ કર્યું હતું. કાર્યક્રમને અંતે આભાર વિધિ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના મહામંત્રી મધુભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. શ્રી યમુનાજી જલ શુદ્ધિકરણ અભિયાન અંતર્ગત એકાદશીના દિવસે ગાંધીનગર સ્થિત ગોવર્ધનનાથજીની હવેલીમાં હસ્તાક્ષર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવો અને વૈષ્ણવ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા મોટા ડોડીસરા, તાલુકા ભિલોડા માંગ વિદ્યાર્થીને સ્વેટર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી ગજાનન સેવા સમિતિ તરફથી ગોપાલભાઈ ટાંક, મિલિંદભાઈ મહર્ષિ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.